તો અહીંયા છે ફરાળી પફ, આવી ગયું છે આપણું ફરાળી પફ. તો બોસ, આ છે પ્રેમવતીનું lazaniya. આય હાય, વસ્તુ જબરજસ્ત છે. આની અંદર આ જે દેખાય છે, ખાલી કહેશો શું શું છે?
એક્ઝોટિક વેજીટેબલ્સ અને એક્ઝોટિક વેજીટેબલ્સનું ગ્રેવી અને ટુ લેયરમાં આવે છે આ.
હા હા ટુ લેયરમાં આવે છે એક્ઝોટિક વેજીટેબલ્સની સાથે, અને બધા આ ફરાળી વેજીટેબલ્સ છે.
ટોટલી ફરાળી.
આ બધા ફરાળી વેજીટેબલ્સ છે અને એની નીચે ગ્રેવી આવે છે, સાથે ચીઝ છે, તમે જોઈ શકો છો. તો આ છે ફરાળી ઢોકળા. અને આ છે ફરાળી પફ ₹20 અને આ ₹40. તો આ છે Sabudana vada. તો ગુડ ઇવનિંગ, ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અત્યારના હું એક એવી જગ્યાએ આવી ગયો છું જ્યાં ફરાળી ડિશિસનું વૈવિધ્ય જોરદાર છે. મહેરબાની કરીને આ વિડીયો સ્ટાર્ટ થાય ને ત્યારે એવું મનમાં નહીં માનતા કે હું કમેન્ટ નહીં કરતા કે હું કોઈ સંપ્રદાયને ફોલો કરી રહ્યો છું, એવું નથી. અહીંયા હું એટલા માટે આવ્યો છું કારણ કે હું મારા ફ્રેન્ડ્સ માટે, જે મારું Gujju box ફેમિલી છે એના માટે 100% સ્વાર્થી છું, કારણ કે હું ફૂડી માણસ છું અને ફૂડી છું એટલા માટે જ્યાં જ્યાં ફૂડની સારી વેરાયટી મળતી હોય ત્યાં એક્સપ્લોર કરીને તમારી સાથે શેર કરવું એવું મને લાગે છે કે મારું કામ છે. અને એટલા માટે હું અહીંયા આવી ગયો છું, અહીંયા પ્રેમવતીમાં. અને પ્રેમવતીમાં ફરાળી વાનગીઓનું વૈવિધ્ય આ વખતે જોરદાર જોવા મળી રહ્યું છે. પહેલાં તો તમને આ સ્ક્રીનશોટ જોઈ લો, એની અંદર જેટલી વાનગીઓ છે એમાંથી ઓલમોસ્ટ વાનગીઓ જે છે એ તમને ડેઇલી મળશે. બાકી તમે નામ નહીં સાંભળ્યું એ વસ્તુ પણ ફરાળમાં મળે છે. અમુકમાં ધ્યાન રાખજો, કારણ કે આ લોકો જે સ્વામિનારાયણ સંપ્રદાયને ફોલો કરે છે ને એ લોકો પ્રેમવતીમાં એ લોકો કોબીજને ફરાળમાં ખાતા હોય છે. હવે દરેકની અલગ અલગ બિલીફ હોય તો એ એમની બિલીફ પ્રમાણે એ લોકો ખાતા હોય છે. જે લોકો હવેલીપંથી કે શિવપંથી હોય છે એ લોકો ના ખાતા હોય તો એ લોકોને હું એડવાન્સમાં કહી દઉં છું કે અમુક વસ્તુ પૂછી લેવી સારી. પણ અહીંયા Sabudana vada મસ્ત મળે છે, પેટીસ મસ્ત મળે છે અને બીજું અહીંયા ફરાળી પીઝા પણ મળે છે, એક્ઝોટિક વેજીટેબલ્સવાળા lazaniya, Farali lazaniya મળે છે. તો એ વસ્તુ અહીંયા હું તમને દેખાડું, આવો અંદર, અને કઈ કઈ વસ્તુ આજે હું ટેસ્ટ કરવાનો છું. Let's check it out. તો આ છે પ્રેમવતી. હવે આનું એડ્રેસ તમને દેવાની જરૂર નથી, કાલાવાડ રોડ પર આ તમે અક્ષર પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિર જે છે એમની એક્ઝેક્ટ સામે સંકલ્પ સિદ્ધ હનુમાનજીની બાજુમાં આ છે પ્રેમવતી. આ છે પ્રેમવતી અને આ છે કાઉન્ટર. આટલી વસ્તુઓ અહીંયા ફરાળી મળે છે. એમના શું શું પ્રાઇઝીસ છે એ બધી વસ્તુઓ હમણાં તમને જણાવું. તો ફરાળી ઢોકળા અને ફરાળી પટ્ટી સમોસા 2 નંબર ને 4 નંબર, આ 2 નંબર અને 4 નંબર. તો આ છે ફરાળી ઢોકળા.
અને આ છે ફરાળી પફ 20 રૂપિયા અને આ 40 રૂપિયા. બીજું ફ્રેન્ડ્સ, અહીંયા ફરાળી વાનગીઓમાં Sabudana vada પણ મળે છે અને 20 રૂપિયાની પ્લેટ મળે છે, જેમાં 3 પીસ આવે, અને 60 રૂપિયાની પેટીસની પ્લેટ આવે, જેમાં ઓલમોસ્ટ 8થી 9 નંગ આવે. અને તમને બીજું કીધું કે આ વિડીયો મેં અપલોડ કર્યો એની પહેલાં ફેસબુક ઉપર એની ફોટોગ્રાફી અપલોડ કરી હતી, તો કેટલાક લોકોએ એમ કીધું કે ભાઈ થોડુંક એડ્રેસ વેડ્રેસ પણ આપો અને વધારાની ઇન્ફોર્મેશન. તો એ બધી વસ્તુ તો વિડીયોમાં મળી જવાની છે, ફેસબુક ઉપર પણ પાછો આ વિડીયો આવશે. તમને પણ બીજી વાત કહી દઉં કે એક બે લોકોએ તો એવી કમેન્ટ કરી હતી કે ભાઈ આટલું બધું ખાવું હોય ને આવું બધું ખાવું હોય તો ફરાળ રહેવાય જ નહીં. તો ભાઈ પહેલી વાત તો એ કે ફરાળ રહેવું ન રહેવું અને શું ખાવું શું ન ખાવું, નકોડા કરવા નિર્જળા કરવા, એ દરેક વ્યક્તિની પોતપોતાની અંગત પસંદગીની વાત છે. અને હું એક ફૂડ બ્લોગર છું અને આ મારો વ્યવસાય પણ છે અને મારો શોખ પણ છે કે ફરાળના વૈવિધ્યને ચાખવું, એને શબ્દોમાં ઢાળીને તમારી સાથે શેર કરવું. મારે ખાલી એક્સપિરિયન્સ કરવો હતો. નોર્મલ પફ કરતાં હેવી લાગી છે એકદમ, પળ એકદમ જાડું છે એનું. આ ફરાળી ઢોકળા છે ને રાજગરાના બનેલા હોય છે ના હોય છે?
ફરાળી લોટનો આઈટમ છે જો, સાબુદાણાનો લોટ આવે, રાજગરાનો આવે, મોરૈયાનો આવે.
અચ્છા, બધું મિક્સ છે, સાંબો ને બધું. એકચ્યુઅલી આ ખાલી રાજગરા નહીં, સાબુદાણા પછી મોરૈયો એટલે કે જે સાંબો જે હોય છે, સાબુદાણાનો લોટ હોય છે, આ બધી વસ્તુનો મિક્સ હોય છે. એટલે ફરાળી લોટ એમ કહે છે. એ લોકો પાસે ફરાળી લોટના પેકેટ પીડા હોય છે, એમાંથી એણે મને જોઈને કીધું. હકીકતમાં બનાવવા ટાઈમે કેવું હશે મને ખબર નથી, પણ ટેસ્ટ ઢોકળાનો સારો આવે છે. તો આ છે પ્રેમવતીના Sabudana vada, 20 રૂપિયામાં 3 પીસ. ખરેખર બહુ જ જેને કહીને કે બજેટ અને વ્યાજબી ભાવ કહેવાય. એક છે અહીંયા તમને તીખી ચટણી ન મળતી પણ મસ્ત સોસ મળે છે કંપનીનો બ્રાન્ડેડ, અને Sabudana vada જે ઇન ઇટસેલ્ફ બહુ ટેસ્ટી હોય છે. બહુ સ્વાદિષ્ટ છે, બહુ સ્વાદિષ્ટ. આપણને ઘણા એમ થતું કે સોસની સાથે શું ખાવાની મજા આવે, પણ એમને એમ ખાઓ ને તો મજા આવે એમ છે. અને એક સરસ કામ બીજું કરી શકાય કે તમે ઘરે લઈ જવા માગતા હો તો 20 રૂપિયાના 3 પીસ છે, એટલે આમ જુઓ તો બહુ નોમિનલ અને બહુ વ્યાજબી ભાવ કહેવાય. અને અહીંથી તમે પેકિંગ કરીને લઈ જાઓ અને ઘરે 10 રૂપિયાવાળી જે આપણી રાજકોટની લીલી ચટણી છે એની સાથે ખાઓ તોય મજા આવે છે, અને અહીંના સોસ સાથે ખાઓ તોય તમને મજા આવશે.
આનો સ્વાદ ઘરે બનાવેલી ફુદીનાની ચટણી સાથે બહુ મસ્ત આવે. ફુદીના, મરચાં, કોથમીરની ચટણી બનાવી ને ઘરે છે ફરાળી, એની સાથે બહુ મજા આવે આ ખાવાની. ખરેખર મને તો એવું લાગે રાતનું ફરાળ કદાચ આ બે પ્લેટ ખાઈ જઈએ ને તો પેટ ભરાઈ જાય એમ છે, જોરદાર. 20 રૂપિયા જરાય વધારે ન કહેવાય અને એ ભાવમાં આટલો સ્વાદ આપવું. મેં આજે એની ત્રણ વસ્તુ ટેસ્ટ કરી, એક ફરાળી પફ, ફરાળી ઢોકળા અને Sabudana vada. મને સૌથી વધારે મજા આવી સાદું સાબુદાણા વડામાં. ઢોકળામાં પણ મજા આવી. પફ જે છે એ રૂટીન પફ કરતાં થોડો ટેસ્ટ અલગ હતો, પણ એ હેવી હતું. 20 રૂપિયામાં પફ, સાંજનો નાસ્તો તમારો થઈ જાય જોરદાર. આ વિડીયોને કમ્પ્લીટ કરું છું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, હર હર મહાદેવ. તો બોસ, આ છે પ્રેમવતીનું lazaniya. આય હાય, વસ્તુ જબરજસ્ત છે. આની અંદર આ જે દેખાય છે, ખાલી કહેશો શું શું છે?
એક્ઝોટિક વેજીટેબલ્સ અને એક્ઝોટિક વેજીટેબલ્સનું ગ્રેવી અને ટુ લેયરમાં આવે છે આ.
હા હા ટુ લેયરમાં આવે છે એક્ઝોટિક વેજીટેબલ્સની સાથે, અને બધા આ ફરાળી વેજીટેબલ્સ છે.
ટોટલી ફરાળી.
આ બધા ફરાળી વેજીટેબલ્સ છે અને એની નીચે ગ્રેવી આવે છે, સાથે ચીઝ છે, તમે જોઈ શકો છો. અને આની કિંમત છે 150 રૂપિયા. અને આપણે સ્વામિનારાયણમાં કોબીજ ખવાતું હોય છે, પણ આમાં કોબીજ નથી લેવા છે કોબીજ આમાં?
ખ્યાલ નહીં.
ઓકે, સો મિત્રો, જે લોકો કોબીજ ન ખાતા હોય એ પહેલાં ચેક કરી લેજો. બાકી એક્ઝોટિક વેજીટેબલ્સ જે ખવાતા હોય ફરાળમાં એ બધાની અંદર છે. તમે જુઓ, મસ્ત એકદમ ટેમ્પટિંગ વસ્તુ છે, જોરદાર.